તથા વીસ આરોપીઓ પૈકી પંદર આરોપીઓ જામીન ઉપર બહાર છે તો મુખ્ય આરોપી પરેશ શાહ વત્સલ શાહ અને નિલેશ જૈનો જેલવાસ લંબાયો છે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં ઘટેલી આ મોતની ઘટનાને લઈને ચર્ચાઓ થઈ રહી છે તો વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા પ્રવાસે ગયેલા બાર વિદ્યાર્થીઓ સાથે બે શિક્ષિકાઓના પણ ડૂબી જવાથી મોત થયા હતા નિયમ પ્રમાણે બોટમાં આગળના ભાગમાં કોઈને બેસાડવાના હોતા નથી ખરેખરમાં જ્યાં કોઈને બેસાડી ન શકાય ત્યાં દસ વિદ્યાર્થીઓને બેસાડી દેવામાં આવ્યા હતા તો આગળના ભાગે વિદ્યાર્થીઓ બેસાડ્યા હતા જેથી ટર્ન લેતી વખતે બોટ પલટી ખાઈ ગઈ હતી બોટ બનાવનાર કંપનીએ પણ લેક ઝોન સંચાલકોની બેદરકારીને ખુલ્લી પાડી દીધી છે કંપની સંચાલકોએ કહ્યું અમારી બનાવેલી બોટની ક્ષમતા માત્ર એક ટન વજનની હતી